હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દેવ ઉઠી એકાદશીનું એકદમ નાનું એવું અને ખૂબ સુંદર ભજન તમારા દ્વારા રજૂ કરું છું. ભજન નાનું એવું અને મસ્ત છે, એકદમ નવું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. અને તમને મારું આ એકાદશીનું ભજન ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દેવસૂતી એકાદશી દિનાનાથ સૂઈ જશે, લાગે છે કે સૂવાનું એ નાટક કરતા હશે. લાગે છે કે સૂવાનું એ નાટક કરતા હશે. સૂરજને ચાંદ તારા ધરતીને નચાવતા, ધરતી ઉપર જીવ જંતુ સૃષ્ટિને રમાડતા. સૂઈ જશે તો સૃષ્ટિનો સાક કેમ ચાલશે? લાગે છે કે સૂવાનું એ નાટક કરતા હશે. માનવના હૃદયમાં તબલા વગાડતા, દેહ કેરી નાડીઓમાં એ બંસરી બજાવતા. સૂઈ જશે તો નયનોમાં તેજ કોણ પૂરશે? લાગે છે કે સૂવાનું એ નાટક કરતા હશે. ઋષિઓના કામ જોઈ નથી સૂતા હશે. ઉગાડી અન્ન એ તો બીજમાં છૂપ્યા હશે. કામ કરી યશ દુઃખનો દેવ એ પોઢ્યા હશે. લાગે છે કે સૂવાનું એ નાટક કરતા હશે. કામ જોઈ માનવનું ઈશ્વર પોઢ્યા હશે. સૂતા સૂતા માનવીના ખેલ એ જોતા હશે. જાગશે તો કામનો હિસાબ સૌનો માગશે. લાગે છે કે સૂવાનું એ નાટક કરતા હશે. દેવને સુવાડી ચાલો કામે એના લાગીએ. દાદાના તાલ સાથે તાલ મિલાવીએ. યોગેશ્વર કામ જોઈ જીવનમાં નાચશે. લાગે છે કે સૂવાનું એ નાટક કરતા હશે. દેવસૂતી એકાદશીએ દિનાનાથ સૂઈ જશે.
લાગે છે કે સૂવાનું એ નાટક કરતા હશે. લાગે છે કે સૂવાનું એ નાટક કરતા હશે. આ હતું દેવ ઉઠી એકાદશીનું ભજન, નાનું એવું અને ખૂબ સુંદર. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, જય.